છે ગામમાં, ગામમાં નહીં, આમ તો સુજલના ઘરે જ આવું છે.
મહાદેવ પાર્ટી મજામાં?
મોજ મોજ. હું વિચારસ એ હારી છે, કેવી જોરદાર છે અહીંયા. જેસર રોડે આવ્યા, મહેમાન પાછા આવી ગયા તો. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ તો આમ તો ન કહેવાય, કેટલા વાગ્યા છે ખબર તમને બતાવું, ઊભા રહ્યો હું. આમ જોવો તો ગુડ મોર્નિંગ 12:10 થયું છે આપણું. દાદા અહીંયા હુતા ટીવી જોવે છે ને બા જમવાનું બનાવે છે. અને આપણે ક્યાં જવું છે? આપણે જવું છે ગામમાં. ગામમાં નહીં, આમ તો સુજલના ઘરે જવું છે આપણે. એનો આજે બર્થડે છે સુજલનો કલેજાનો, તો હેપી બર્થડે કહેતા ને એને. ગાડી લઈને સુજલના ઘર પાસે પગી ગયો તો બર્થડે બોય બહાર નથી આવ્યો. એને બર્થડે બોમ્બ દેવાનો છે, હેપી બર્થડે કહેવાનો છે ને પાર્ટી લેવાની છે. એમ થોડો મેકું, આપણી ટાઈમે બધા આપણને લોહી પી દે આપણું, પછી આપણે પીવાનું હોય ને. હવે આવે છે એ બહાર, એને ફોન કર્યો કે આવું 2 મિનિટમાં, પછી એને ગામમાં લેતા હતા. આજ તો મોજ કરાવવાની છે સુજલને ફૂલે ફૂલ. જો આવ્યો, જો બહાર આવ્યો છો, હાલના પૈસા છો ખાલી એમ જો. ગામમાં આવ્યા હતા અને અત્યારે છે ને કેવલ આવી ગયો. મહાદેવ
મહાદેવ પાર્ટી મજામાં?
મોજ મોજ. તમે જો?
બસ શાંતિ.
કેક નો ઓર્ડર દેવા જાવ છો?
હાવ.
એને ભાઈબંધ નો બર્થડે છે ને તો કેક નો ઓર્ડર દેવા જાવ તો જાતા હાલો. હલે હેલો, જોરદાર, તો વાંધો નહીં.
જોરદાર ઓર્ડર દેવાનો.
કાલે ક્યાં જવાનું છે?
કાલે
વોલીબોલ.
સવારમાં વહેલા
કેવલ છે ને કાલે વોલીબોલ રમવાનો છે, અહીંયા જવાનું છે.
ઉડ્યા તો જ ફૂલ કોન્ટેન્ટ બનાવી દેવાનો છે.
ઉડ્યા તો જ કોન્ટેન્ટ છાપી જ લેવાનો. હું છપાતો હોય ને તો વાંધો નહીં, મિનિટ તો છાપવાની આમ એમ હોય, પછી તમને રમાડવાના હોય. હું વિચારસ કઈ આ એ હારી છે, જો એક એ હારી લાગે છે ને એક આ કે બનાવરાવીશ
બે બે.
વિચારીએ. પ્રેમ કેવી જોરદાર છે અહીંયા, બેકગ્રાઉન્ડ જોરદાર આવે છે. બે ફોટો પાડલો. હાલો, કેક નો ઓર્ડર દઈ દીધો છે ને હવે નીકળીએ છીએ ધીમે ધીમે. હજી કઈ નક્કી ન કહેવાય અમારું ક્યાં જાય કા.
અહીંયા રહી ગાડી આપડી.
ટી ટી એક્સેસ આ કાં ખુલી ગયું આ બધું લબડેસ કેમ હવે?
એ બધું આમ કરી.
ગાડીને હાસીને ઓકે કરી દીધી છો. હજી કેટલા મહિના છે?
હા, વરા.
વરસ થઈ ગયું. વરમાં રેડી કરી દીધી, કેટલી વાર બ્લોગમાં જોયું હોય. અવાજ અવાજ. તો ભાઈ આપણે છે ને આરામ બરામ કરી લીધો છે, મિની Vlog એડિટ કરી લીધો છે, બધું કામકાજ પતી ગયું છે. અને વાયગાસ કેટલા અત્યારે 5:30 થયા છે. અને તેથી ભાઈબંધ આવ્યા હતા ને એ પાછા આવ્યા છે. એ બધાને પાન બહુ ભાવી ગયું, એ કે પાન ભાવે પાન ભાવે. મેં કીધું હાલો તો આવી તો પાછા એ આવ્યા છે, તેને મળતા આવીએ અને થોડી ઘડીક બેસું અહીંયા બધા પાસે બેસું ને પછી રીલ બિલ શૂટ કરશું, ફોટા પાડશું, પછી પાછા ઘરે આવી આવશું. પલટી આના લઈને નીકળીએ, સાવી કરીએ સાલું ને ફજડુક ફજડુક નીકળીએ આમ થઈને. જેસર રોડે આવ્યા, મહેમાન પાછા આવી ગયા તો પાન વાળા હાથ કર્યા. આ મહેમાને તો પાન જ ચાલુ કર્યા. શું તમે ન ખાધું દરબાર?
હજી બાકી છે, ખાવાનું છે.
ખાયો હો જાવ પછી જાવ રીલ શૂટ કરવા.
મહેમાને 365 દિન ચેલેન્જ લીધો, ડેઈલી રીલ મૂકવાનું છે હવે એને એમ ને. ઇન્સ્ટા ગાંડુ પાન ખાઈ લો પછી વાત આપણે.
ભૂખ.
કયા કયા લોકેશને જવું? તે દી જ્યાં ત્યાં નથી જવું, બીજે જાય છે. આમ સરોવર બાજુ જાય. એક ને એક લોકેશન ન સારું લાગે.
હાલો પાન ખાવા.
આમ તો એને આમ ઊંધું કરો પડશે નહીં એમ. આમ થોડું ઊંધું કરી નાખો તમ તાર નહીં પડે, ટીપું નહીં પડે. હલાવોમાં લ્યો હવે સરખું કરી. હા હવે આમ કરો ઊંધું, કાંઈ નહીં થાય, પડશે નહીં ટીપુ. તો અમને ખબર હોય ને
સાવરકુંડલાનું ફેમસ પાન.
ખાઈ જાવ હવે. હલો ગાડી આખો નીકળીએ. લોકેશન રીલ શૂટ કરવા આવ્યા હતા પણ ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું, તો હવે લઈ લીધી છે. આ લોકેશન આવ્યા હતા મવા રોડે. અને ડિફેન્ડર લેવી છે.
30 દિવસ પછી આપણે લેવાની છે ડિફેન્ડર કાર.
સહીમાં લઈ ગયો પેલા.
ચશ્મા બે મારા, આ મારા, આ 200 રૂપિયા જ લાય મારા.
એ લે
લાવે આ લોકો વિડીયો એને ઉતારવા દેતા. ડિફેન્ડર પૂરું, ડિફેન્ડર પૂરું.
Vlog ચાલુ કેન્સલ.
હવે જી વેગન ચશ્મા લાવે.
હું જી વેગન ના હપ્તા ભરે હે? જી વેગન
હા, 200 રૂપિયા તો છે.
ડાઉન પેમેન્ટ નહીં ભરે. આનું આને વેચી ડાઉન પેમેન્ટ ભરે.
ACCESS
success.
Access આને કહેવાય ગાડી.
ટાંકી
પેટ્રોલ ની ટાંકી.
ટાંકી.
હાલો ગાડી હાકો, હાલો દરબાર દોડાવો પલટી ને નીકળી અમે પાછા જેસર રોડે.
હાલો હાલો ભાઈ.
એ બધાને પાન ખવડાવવાનું છે હવે ખોડલ નું. હે ઉડે તો જ અમારી જાન.
પલટીના પલટીના.
એ લે તો વાંધો નહીં, મેં કીધું હા ભણવા જવું છે.
ડોક્ટર કોણ લે? ભણવા જવાનું, ડોક્ટર બનવાનું.
ઓહો નહીં ભેગું થાય હવે. રીલ શૂટ કરીને આવી ગયા પાછા જેસર રોડે. આ ભાઈ છે ને પાર્સલ લઈ જાય પાન. કેટલા લઈ જાય અમરેલી?
10 પાન,
અને પાન એટલા ગમી ગયા તેથી ખવડાવ્યું કે પાન એટલે પાન, કે પાર્સલ લઈ જાય 10 બરોબર. અહીંથી દાદાને ઓર્ડર દઈ દી ને 10 પાન લેતા દઈ કા
10 જ. એ બે દિવસ પાછા પાન લેવા આવવાના.
દાદા દીવાબત્તી કરી લેવા દે હવે તમારે પછી દીવાબત્તી કરી. ભાઈ એક બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે. હું એક્સેસ લઈને આવ્યો હતો ઘરે બેનને મૂકવા, એ આવી હતી ને અમરેલી, તો એને લેવા ગયો ને ઘરે મૂકવા ગયો. અહીં નેસડી રોડે પડી ગયો ને જે આપણી એક્સેસમાં છે ને પંચર થઈ ગયું. તો અહીંયા બતાવું તમને હું, આખું ટાયર બેસી ગયું છે અહીંયા જોવા, આખું ટાયર બેસી ગયું. હવે શું ખબર પંચર હોય કે ટ્યુબ ફેલ હોય, કઈ નક્કી નથી. હવે તો હવે પછી ખબર પડે આનું. ગાડીમાં પંચર કરાવી લીધું ને મહેમાનને જવું છે અમરેલી. આમ જોવો મહેમાને પાન કેટલા લીધા, કેટલા છે આ?
પાન 10 એક રાત નીકળી જાય.
એટલા બધા ભાવી ગયા, એટલા બધા ભાવી ગયા. તો રાત હું કાઢવાની, જાગીને જ કાઢવાની.
ખાધે જ રાખવાનું.
આમ જો
પાન ખાવાની મજા આવે એટલે.
આજ આ ફોન ન કરે તારું. કાલે કાલે ફોન કરીને કે કુંડલા આવું છું, મેં નથી આવું હોય તા. કુંડલા હાચીને આવતો હતો ને કાલે
હા, કાલે 1 વાગે આવવાના હતા રાત્રે પાન ખાવા સ્પેશિયલ.
પાન ખાવા.
આજે એટલે ધક્કો થયો, 10 લઈ લીધા એટલે હવે ઉપાધિ જ નહીં. હા,
કેટલા દી, 2 દી હાલશે?
એક રાત હાલશે. આજે રાત્રે છે ને
શું હે આજ?
અમારે હોય.
જમવાનું બની ગયું છે અને જમવામાં આજ શું ખબર, આજ તો રવાડામાં જ જમવા બેસી ગયા છે ભાઈ, કેમ કે ટાઈમ જ નથી હસોડો કોઈને. મમ્મીએ જમવાનું બનાવ્યું અને આ એને બેસી ગયા. પુડલા બનાવ્યા છે, આ છે ચણાના અને આ છે ગોળના, આ ગાંઠિયા ને એવું.
ગોળના પુલ્લા કોઈને બનાવતા આવડે છે તો કહેજો.
કોમેન્ટ કરી નાખો, બોલો.
ગોળના ગુલ્લા કોઈને બનાવતા આવડે?
પૂછી તો મને નથી ખબર. આવડતા હોય તો ભાઈ છે ને કોમેન્ટ કરી નાખજો. મમ્મી પૂછે છે કોઈ બનાવતા આવડે છે એમ પૂછે.
ન આવડે તો હું શીખવાડી.
બોલી તા રેસીપી.
બોલ.
એને બોલવા ન હોય, ઈ કરવાની હોય, ઉથલે જ નહીં કોઈથી.
એવું લોટીમ કરવાનું હોય.
એમ ન પડે, એમ ન થાય.
ચાલુ કરો. ઘરે તો ભાઈ ક્યારું ના આવી ગયા, પણ હું છે ને આવીને ઘડીક સુઈ ગયો તો, કેમ કે જો મારી આ બાજુની આંખ તમને હોજેલી લાગતી હશે, કેમ કે ભાઈ છે ને કાંઈક કવડી ગયું છે, દુખે છે ક્યારું નહીં આંખ. અને આજ ઉજાગરો થાય એમ છે અને વહેલા સુઈ જવાનું છે. અને કાલે છે ભાઈ હાર્દિકભાઈના લગ્ન, તો કાલે હાર્દિકભાઈના લગ્નમાં જવાનું છે. હાર્દિકભાઈના મેરેજ હોય પછી થોડું કાંઈ ઘટવા દેવાનું હોય, ફૂલ કોમેડી કરવાનું હોય. આપણે કોમેડી કિંગ છે હાર્દિકભાઈ, તમને તો ખબર હોય છે, ગાંડા Gujarati માં કામ કરેલું છે આમ બધાએ, બરોબર. એ પેજ બંધ છે, પણ હવે જોઈએ આગળ જતા ચાલુ કરીએ તો કરીએ, એવું બધું છે. કેમ કે કામકાજમાંથી જ નવરા નથી થતા. ભાઈ અત્યારે મિત્રા જઈને મારા ફોન ચાલુ હતો, જે મહેમાન અમરેલીથી આવ્યા હતા ને એ. આમ તો મહેમાન કુંડલામાં આવે એટલે કહેવાય, બાકી તો બધા ભાઈઓ જ છીએ આપણે, બરોબર. કાંઈ વાંધો નહીં, આ બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.